ગારીયાધાર તાલુકા પંચાયતના બે સભ્યોએ પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે અને આમના રાજીનામા આપતાની સાથે જ રાજનીતિમાં ખળભળાટ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આમ આદમી પાર્ટી આ મુદ્દાને એનકેશ કરવા માંગતી હોય તેવું લાગી રહ્યું છે. તેમણે તેમના ફેસબુક પોસ્ટમાં એક ખાસ ટોણો માર્યો છે. ભારતીય જનતા પાર્ટી પર આ ટોણો છે, આડકતરી રીતે આ ટોણો મારવામાં આવ્યો છે અને એની સાથે સાથે ખાસ ઉલ્લેખ કર્યો છે કે હવે થઈ ગઈ છે ગારિયાધારમાં વિસાવદરવાળી. પરવડી તાલુકા પંચાયતના બેઠક નંબર 2ના સભ્ય ધનજીભાઈ ખેની અને સાતપડા બેઠક નંબર 11ના સભ્ય શારદાબેન ગોરાણીએ સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. રાજીનામા પત્રોમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે તાલુકા પંચાયત કચેરીની વહીવટ પ્રમુખના પતિ દ્વારા કરવામાં આવે છે. આમના રાજીનામાથી હાલ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ધનજીભાઈ ખેનીએ રાજીનામામાં જણાવ્યું હતું કે ગારીયાધાર તાલુકા પંચાયતના પ્રમુખ વર્ષાબેન ગોયાણીના પતિ તાલુકા પંચાયતના તમામ વહીવટ કરતા હોય, વિકાસ કામોની ગ્રાન્ટ પોતાની રીતે એક તરફી ફાળવવા હોવાના કારણે વિસ્તારમાં વિકાસના કામો છે એ નથી થતા અને એટલા માટે તાલુકા પંચાયતના સભ્યપદેથી રાજીનામું આપ્યું હોવાનું તેમણે જણાવ્યું છે. જ્યારે શારદાબેન ગોયાણી દ્વારા પણ પ્રમુખ પતિ તાલુકા પંચાયતનો તમામ વહીવટ કરતા હોય, વિકાસ કામોની ગ્રાન્ટ પોતાની રીતે એક તરફી ફાળવતા હોવાના કારણે વિકાસ કામો થતા નથી, આ મુદ્દાનો ઉલ્લેખ કરીને તેમણે રાજીનામું આપ્યું છે.
ધનજીભાઈ અર્જુનભાઈ ખેની, ગામ પરવડી, તાલુકા પંચાયત 2 નંબરની સીટ ઉપર હું લડ્યો હતો, પણ એક તરફી કામ હાલતું હતું. નીચેના પદાધિકારીઓ અમારા ભાજપના હતા, એ એક તરફી કામ કરતા હતા, એ માટે મારે રાજીનામું દેવું પડ્યું છે. અને તાલુકા પંચાયત સદસ્ય તરીકે રાજીનામું આપું છું, ભાજપ પક્ષમાંથી રાજીનામું આપું છું અને આપણે સ્ટેન્ડઅપ કમિટીમાંથી પણ રાજીનામું આપું છું. જય હિન્દ, જય ભારત.
ત્યારે આ મુદ્દા પર રાજીનામાની ફોટો આમ આદમી પાર્ટીએ પોસ્ટ કરી છે અને લખ્યું છે કે ગુજરાતનો આત્મા જાગશે, ભ્રષ્ટ ભાજપ ભાગશે. ભાજપનું રમણ ભમણ ગારિયાધારમાં થઈ વિસાવદરવાળી, ગુજરાતની જનતાનો આત્મા જાગશે, ભ્રષ્ટાચારી ભાજપ ભાગશે. મહત્વનું છે કે છેલ્લા કેટલાય સમયથી અવારનવાર અનેક જિલ્લાઓમાંથી, અનેક જગ્યાઓમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદનો મુદ્દો ચાલી રહ્યો છે, નારાજગીનો દોર ચાલી રહ્યો છે, તેવા કેટલા સમાચાર છે એ સામે આવતા હોય છે. ત્યારે એકવાર ફરી આ બે રાજીનામા પડ્યા છે, જેને લઈને ગારિયાધાર એકવાર ફરી ચર્ચામાં આવ્યું છે અને આમ આદમી પાર્ટી અત્યારે આ મુદ્દા પર એક્શન મોડમાં જોવા મળી રહી છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.